હર્ષ શોક કરવાને બદલે કુદરતે નક્કી કરેલા પ્રવાહમાં જીવન નૌકાને મુક્ત રીતે વહેતી મૂકવામાં આવે તો એની મજા કંઈક જુદી જ છે. એક ખેડૂત હતો, તેની પાસે એક જાતવાન ઘોડો હતો. બધા લોકો એના આ ઘોડાના ખૂબ વખાણ કરતા હતા. કેટલાય ઘોડેસવારો આ ઘોડાની મોં માગી રકમ આપવા તૈયાર હતા, પરંતુ ખેડૂત ઘોડો વેચવા માંગતો ન હતો, કારણ કે એ ઘોડો તેને ખૂબ વહાલો હતો અને તે તેને ખૂબ પ્રેમ કરતો હતો. એક દિવસ સવારે જાગીને એણે જોયું તો એનો ઘોડો ન હતો, તે ચોરાઈ ગયો હતો. એને ઘોડાને શોધવા ખૂબ પ્રયાસ કર્યા, પણ ઘોડો ન મળ્યો. ગામના લોકોએ આ ખેડૂતને કહ્યું, ભાઈ, તમારા નસીબ ખરાબ છે કે તમારો જાતવાન ઘોડો ચોરાઈ ગયો. ખેડૂતે ગામ લોકોને કહ્યું, મારા નસીબ ખરાબ છે કે સારા એ આપણે નક્કી કરનારા કોણ? કુદરતના આયોજનને સમજી શકવા માટે આપણે કોઈ સક્ષમ નથી. ગામ લોકો તો અંદરો અંદર વાતો કરતા જતા રહ્યા કે આ ભાઈનું ચસકી ગયું છે, એનો ઘોડો જતો રહ્યો, એના આઘાતમાં આવી વાતો કરે છે. થોડા દિવસ પછી ઘોડો પાછો આવ્યો અને એની સાથે બીજા 5 જંગલી ઘોડાને લાવ્યો. ગામ લોકોને આ સમાચાર મળ્યા એટલે બધા ખેડૂતને મળવા આવ્યા અને કહ્યું, તમે તે દિવસે સાચું કહેતા હતા, તમારા નસીબ ખરાબ નહીં, સારા છે, અને એટલે આ ઘોડો બીજા 5 ઘોડાને પોતાની સાથે લાવ્યો છે. ખેડૂતે કહ્યું, તમે હજુ મારી વાતને સમજી શક્યા નથી. આ ઘટનાથી મારા સારા નસીબ છે એમ પણ ન કહી શકાય. થોડા દિવસ બાદ નવા આવેલા જંગલી ઘોડાને તાલીમ આપતી વખતે ખેડૂતનો એકનો એક યુવાન દીકરો ઘોડા પરથી પડ્યો, એના હાથ પગ ભાંગી ગયા. ખેડૂતનો એકમાત્ર આધાર પથારી વશ થઈ ગયો. ગામ લોકો ખબર કાઢવા આવ્યા અને કહ્યું, તમારી વાત બિલકુલ સાચી હતી. આ જંગલી ઘોડા આવ્યા તે તમારા સારા નસીબ નહોતા. જો ઘોડા ના આવ્યા હોત તો તમારો દીકરો સાવ સાજો નરવો હોત. તમારા નસીબ ખરાબ કે દીકરો ખાટલે પડ્યો. ખેડૂતે દુખી થતા કહ્યું, ભાઈઓ, દીકરાના હાથ પગ ભાંગ્યા તો એમાં મારા ખરાબ નસીબ છે એમ પણ ન કહેવાય, કારણ કે કુદરતના કાર્યનો તાગ કાઢવો મુશ્કેલ છે. થોડા સમય પછી યુદ્ધ જાહેર થયું. સરકારના માણસો ગામમાં આવીને બધા જ યુવાનોને યુદ્ધમાં લડાઈ કરવા માટે ફરજિયાત લઈ ગયા, પણ આ ખેડૂતના દીકરાને છોડી દીધો, કારણ કે એ તો લડી શકે તેમ ન હતો. ગામ લોકો ફરી આ ખેડૂતના ઘરે ગયા અને કહ્યું, તમારા નસીબ સારા છે કે તમારા દીકરાના હાથ પગ ભાંગ્યા, કમસે કમ આ છોકરો તમારી નજર સામે તો છે. ખેડૂત ખડખડાટ હસવા લાગ્યો અને બોલ્યો, જીવનમાં આવા ચડાવ ઉતાર જીવન આપનારે ગોઠવેલા છે.
જીવનમાં બનતી જુદી જુદી ઘટના વખતે મારા નસીબ સારા છે કે મારા નસીબ ખરાબ છે એનો હર્ષ શોક કરવાને બદલે કુદરતે નક્કી કરેલા પ્રવાહમાં જીવન નૌકાને મુક્ત રીતે વહેતી મૂકવામાં આવે તો એની મજા કંઈક જુદી જ છે. મિત્રો, આશા રાખું છું કે આ વાત પરથી આપને પણ કંઈક બોધપાઠ મળ્યો હશે. વિશેષ આવી વાતો સાંભળવા માટે Hindu God life ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્ર મંડળમાં શેર કરજો. જય swaminarayan.